એ ખમકારેમાં આવે માડી ગરબે રમતી આવે, ખમકારેમાં આવે માડી ગરબે રમતી આવે, બમરિયાળો ભાલો લઈને ખમકારેમાં આવે. હે ટોકે રમતી આવે છે હર ટોકે રમતી આવે, આ ટોકે રમતી આવે છે હર ટોકે રમતી આવે, ટોકે રમતી આવે છે હર ટોકે રમતી આવે, વારાહી તો વિષ બુજાડે ભક્તો ગુણ લાગાવે.
સરકાર દ્વારા ખૂબ સરસ સુવિધા કરવામાં આવી છે.
પાંચ વર્ષથી આવું છું અહીંયા અંબાજીમાં અને બીજું કોઈ જાતની કોઈ તકલીફ પડતી નથી. ચડવામાં, ઉતરવામાં ને બહુ સરસ દર્શન કરવાની પણ ખૂબ મજા આવે છે.
એ ખમકારેમાં આવે માડી ગરબે રમતી આવે, ખમકારેમાં આવે માડી ગરબે રમતી આવે, બમરિયાળો ભાલો લઈને ખમકારેમાં આવે.
અમે કન્ટિન્યુ એકસો પચીસ જણા ડેઈલી ચાલી અને અમારા સંઘને અહીંયા પહોંચાડ્યો છે.
અમારે આજે ત્રેવીસમું વર્ષ છે અને માના પ્રાગટ્ય દિવસમાં અમે સાંસ્કૃતિક કપડાં પહેરીને જ અમે દર્શન કરવા આવી છીએ અને આજે બહુ જ ઉત્સાહ છે અમને દર્શન.
એ ખમકારેમાં આવે માડી ગરબે રમતી આવે, ખમકારેમાં આવે માડી ગરબે રમતી આવે, બમરિયાળો ભાલો લઈને ખમકારેમાં આવે.
ગળધરેથી આવે માડી ગળધરેથી આવે રે, આ ગળધરેથી આવે માડી ગળધરેથી આવે, ગળધરેથી આવે ખોડલ ગળધરેથી.
અમે ઉમરગામથી આવીએ છીએ. છેલ્લા આ સત્તરમું વર્ષ છે અમારું. આ સુવિધા ક્યાં જોઈ નથી આવી. જે સુવિધા છે, વોશરૂમ હોય કે પછી સુવાની સગવડ હોય કે ખાવાની સગવડ, જે પણ સુવિધા છે એ અદ્ભુત છે.
હું અહીંયા પાંચ છ વર્ષથી માતાજીના દર્શન કરવા આવી છું. આ અહીંયાની લાઇટિંગ, અહીંયાની સુવિધા અને અહીંયાની સ્વચ્છતા જોઈને તો મને બહુ સારું લાગ્યું.
કેમ કે લાઇનમાં ઊભું રહેવાનું હવે સીધે સીધો મંદિરમાં આવવા મળ્યું, એટલે ખૂબ ખૂબ અભિનંદન. દર્શન કરવા સારા મળી ગયા.